ફસાયેલા મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ માટે સુરતમાં પ્રાર્થના કરવામાં આવી. સુરતની પાલનપુર જકાતનાકા વિસ્તારની શાળામાં અનોખા ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. શાળાના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી 300 જેટલી ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ગણેશ પંડાલમાં ખાસ પૂજાપાઠ કરાયો અને સુનિતા વિલિયમ્સ સુરક્ષિત રીતે જલ્દી ધરતી પર પરત ફરે તેવી દાદાને અરજ કરવામાં આવી.
ગણેશ ચતુર્થી છે ત્યારે ભગવાન વિઘ્નહર્તા ગણેશજીને અમે પ્રાર્થના કરીએ છીએ અને પૂરો સનાતન હિન્દુ ધર્મના લોકો આજે ગણેશજીની સ્થાપના કરીને પોતાના પોતાના જીવનમાં જે કંઈ વિઘ્નો આવે દૂર કરવી પ્રાર્થના કરે છે. ત્યારે વિદ્યાકુંજ સ્કૂલમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓએ વિશેષ 2.5 દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરી છે અને ખાસ કરીને સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર જે છેલ્લા 4 મહિનાથી અવકાશ યાત્રાએ ગયા અને ત્યાં અટવાયા છે, તો તેમને વિઘ્નહર્તા વિઘ્ન દૂર કરે અને ઝડપથી એ હેમખેમ પાછા આવે એ માટે અમે આ 2 દિવસ દરમિયાન સ્તુતિ અને પ્રાર્થના કરવાના છે.
સુનિતા વિલિયમજી અને સુરજીતજીને અમે પાછા જે અંતરિક્ષમાં ગયા છે તેમને પાછા બોલાવવા માંગીએ છીએ. એના માટે અમે ખૂબ દિલથી પ્રાર્થના કરવા માંગીએ છીએ કે તેઓ પાછા આવે, જેથી અમારું ગુજરાતી, તેઓ ભારતના છે એટલે ગુજરાતનું નામ બી રોશન થાય અને જે થોડી ઘણી મિસ્ટેકને કારણે તેઓ ત્યાં રહી ગયા છે એટલે તેઓ પાછા જલ્દી આવી શકે.